વિશ્વ પર્યાવરણ દિવસને અનુલક્ષીને કલ્યાણ સંઘ માનવ સેવા દ્વારા અંધજનો દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો. વિશ્વ પર્યાવરણ દિવસને અનુલક્ષીને નિ સહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા અંધજન દ્વારા કેવડા ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. કેવડાબાગ ખાતે નિ સહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા અંધજન દ્વારા આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાથે સાથે પ્રતિજ્ઞા લેવામાં આવી હતી કે આધુનિકતા તરફ આગળ વધી રહેલી દુનિયામાં વિકાસના પંથે આપણે એવી ઘણી વસ્તુઓ ઉપયોગ કર્યો છે જે પૃથ્વી અને પર્યાવરણ માટે ઘાતક બની રહી છે. માનવી અને પર્યાવરણ વચ્ચે ખૂબ જ ઊંડો સંબંધ રહેલો છે. પ્રકૃતિ વિના જીવન શક્ય નથી, પરંતુ માણસ આ પ્રકૃતિ વિના જીવન શક્ય નથી, પરંતુ માણસ આ પ્રકૃતિને નુકસાન પહોંચાડી રહ્યો છે. પર્યાવરણ સતત દૂષિત થઈ રહ્યું છે. જનજીવનને પ્રભાવિત કરવાની સાથે પ્રાકૃતિક આફતોનું કારણ પણ બની રહ્યું છે. ત્યારે વડોદરા શહેર કેવડાબાગ ખાતે નિ સહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યા હતા અને તમામ લોકોને વૃક્ષો વાવવા માટે અપીલ કરવામાં આવી હતી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
શું કાર્યક્રમ રાખ્યો?
આજે નિ સહાય માનવ કલ્યાણ સંઘ વડોદરા દ્વારા અમે વૃક્ષારોપણ સપ્તાહનું આયોજન કરેલ છે. આ નિમિત્તે અમે આજે 4 વૃક્ષો વાવ્યા છે લીમડાના અને એનું જતન કરીશું અને નક્કી કર્યું છે કે દર અઠવાડિયે 4 વૃક્ષો વાવીશું અને પૃથ્વીને બચાવવાનો સંદેશો આપીએ છીએ, કારણ કે ધરતી ખૂબ તપી રહી છે અને પ્રકૃતિ બગડી રહી છે, એટલે પશુ પક્ષીઓના વિનાશ અટકાવવા આ વૃક્ષ જરૂરી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.